હું Hiren Shah, Rotary Club of Surendranagar no president છું અને આજે અમે લખતરની જુગતરામ દવે પે સેન્ટર શાળામાં અમારા સંસ્થા રોટરી ક્લબ સુરેન્દ્રનગર અને શિવસા મેડિકલ કોલેજ અને ધરમપુર ના વિઝન આઈ કેર પ્રોજેક્ટ અંતર્ગત અહીંયા અમે આઈ ચેકઅપ કેમ્પ અને એનેમિયા કેમ્પનું આયોજન કરેલ છે. આશરે 550 જેવા વિદ્યાર્થીઓ આ શાળાના આજે આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે, જેમાં દરેક સ્ટુડન્ટને લોહીની તપાસ કરવાની, જો લોહીની ઉણપ જણાય તો તેને દવા પણ ફ્રી આપવાની, ઉપરાંત દરેક સ્ટુડન્ટને આંખની તપાસ કરવાની અને જે કોઈ નંબર જણાય તો તેને નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવે છે. આ લગભગ અમારી સંસ્થાનો જોઈન્ટ 14મો કેમ્પ છે. અલગ અલગ તાલુકામાં અમે આ કેમ્પ કરી રહ્યા છીએ, જેમ કે ધાંગધ્રા, વિરેન્દ્રગઢ, લખતર, પછી સાવડા, દહેગામ, પછી સુરેન્દ્રનગરની અમુક સ્કૂલમાં પણ આ કેમ્પ અમે કરેલ છે. અંદાજિત 5000 જેટલા સ્ટુડન્ટને અત્યાર સુધી આ કેમ્પનો લાભ મળેલ છે. જોવાનું એ કે ઘણા બધા સ્ટુડન્ટ એવા હોય છે કે જેમને નંબર 1 નંબર માઇનસ 2 નંબર સુધી હોય છે, પણ તે લોકોને આઈડિયા નથી હોતો અથવા તો તેમના પેરેન્ટ્સનું ધ્યાન નથી હોતું. એટલે આ 5000માંથી અંદાજિત લગભગ 1000 જેવા સ્ટુડન્ટ તો એવા છે કે જેમને પોતાને આંખના નંબર હોવા છતાં પણ એમને ખ્યાલ નહોતો. એટલે આ અમારા પ્રોજેક્ટ દ્વારા અમે બાળકોને ઘણો બધો લાભ મળી શકે એવો અમારો એક ઉદ્દેશ દ્વારા અમે આ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ. અને આ પ્રોજેક્ટમાં ગામડાની ઘણી બધી એવી અંદરની સ્કૂલો હોય છે અને જ્યાં એ લોકોને આઈડિયા નથી હોતો કે લોહીની ઉણપ શું હોય છે કે આ ચેકઅપ કેવી રીતે કરાવવું, તો આ પ્રોજેક્ટ શિવસા મેડિકલ કોલેજ અને શ્રીમદ રાજચંદ્ર ધરમપુર દ્વારા અને રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગર દ્વારા ચલાવવામાં આવે છે, જેનો લાભ અત્યાર સુધીમાં 5000 જેટલા બાળકોએ લીધેલ છે અને આગળ પણ આ કેમ્પ અમે ચાલુ રાખવાના છીએ. અસ્તુ.